તથા વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે 5 સપ્ટેમ્બર એટલે શિક્ષક દિવસ. ભારતની ભૂમિ પર અનેક મહાન લોકોએ પોતાના જ્ઞાનથી આપણને ઘણું અમૂલ્ય યોગદાન આપ્યું છે. એમાંથી જ એક શિક્ષાવિદ, દાર્શનિક, વિચારક ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણએ શિક્ષણ ક્ષેત્રમાં ઘણું બધું અમૂલ્ય યોગદાન આપ્યું છે અને તેના જન્મદિવસને આપણે શિક્ષક દિવસ તરીકે ઉજવીએ છીએ. સ્વતંત્ર ભારતના પહેલા ઉપરાષ્ટ્રપતિ ડૉક્ટર રાધાકૃષ્ણને સર્વપલ્લી રાધાકૃષ્ણને જ્યારે 1962માં રાષ્ટ્રપતિ બન્યા ત્યારે કેટલાક શિષ્યોએ તેમને નિવેદન કર્યું કે તેમના જન્મદિવસને શિક્ષક દિવસ તરીકે ઉજવવા ઈચ્છીએ છીએ. ત્યારથી જ આપણે 5 સપ્ટેમ્બર શિક્ષક દિવસ તરીકે ઉજવીએ છીએ. ભારતમાં શિક્ષક દિવસ 5 સપ્ટેમ્બરે અને અન્ય દેશોમાં પણ મનાવવામાં આવે છે. અલગ અલગ દેશોમાં અલગ અલગ દિવસે શિક્ષક દિવસ ઉજવવામાં આવે છે. શિક્ષકો એ આપણા માટે, આપણા બધા માટે શિક્ષકોને યાદ કરવાનો અને ધન્યવાદ કહેવાનો અવસર છે. સારા શિક્ષકથી શિક્ષા મેળવ્યા વગર આપણી અંદર સદવિચાર આવવા મુશ્કેલ છે. શિક્ષાથી જ આપણા માનવ જીવનમાં શિક્ષા જ આપણા માનવ જીવનને સદવિચારને જન્મ આપે છે. પ્રાચીન સમયમાં શિષ્યો ગુરુકુળમાં રહીને શિક્ષા મેળવતા હતા. આજે આ શિક્ષા ગુરુકુળમાંથી થઈને ભવ્ય અને આલીશાન ઇમારતોમાં આવી ગઈ છે, જેને આપણે શાળા કહીએ છીએ. શિક્ષકો બાળકોને શિક્ષાની સાથે સાથે ઘણું બધું જિંદગીનું જ્ઞાન પણ આપે છે. શિક્ષકો બાળકોને શૂન્યથી સર્જન કરે છે. શિક્ષકો બાળકોને પુસ્તકની સાથે સાથે ઘણું બધી વસ્તુઓનું જ્ઞાન આપે છે. આપણા દેશના રાષ્ટ્ર નિર્માણમાં પણ શિક્ષકોનું મહત્ત્વનું યોગદાન છે. શિક્ષાથી જ આપણા માનવ જીવનનું કલ્યાણ થઈ શકે છે. શિક્ષા વગરનો માનવીની સફળતાની પરિકલ્પના કરવી અશક્ય છે. શિક્ષકને શત શત વંદન.